ચલો, પાના નંબર એકસો ને તેતાલીસ પર આ પ્રમાણેનું કોષ્ટક આપ્યું છે આપણને. હવે આ કોષ્ટકમાં આ કોષ્ટકની ઉપર જો આપણને A B C D F G, બરાબર, આકૃતિઓ આપેલી છે. એ આકૃતિઓની ગણતરી આપણે આ કોષ્ટકમાં લખવાની છે, બરાબર. પણ અહીંયા આગળ આપણને શું કીધું છે કે આને ગ્રાફ પેપર પર દોર્યું, એટલે આપણે ગ્રાફ પેપરમાં દોર્યું છે અને આપણે એક્ઝેક્ટ એનું માપ શોધી શકીએ એટલા માટે ગ્રાફ પેપર પર દોર્યું છે, બરાબર. આ તો એમાંની એ આકૃતિ, મતલબ આ એ આકૃતિ અહીંયા દોરી છે. અહીંયા આધાર, બરાબર, આધારની સંખ્યા, તો આધારની સંખ્યા આપણે ગણીએ તો એક, બે, ત્રણ, ચાર ને પાંચ થાય, બરાબર. તો અહીંયા પાંચ એકમ લખી દીધી છે. ચલો, ઊંચાઈ એવી રીતે કેટલી છે? ત્રણ એકમ. તો ઊંચાઈ જો એક, બે ને ત્રણ, ઊંચાઈ એટલે સીધી ગણવાની છે, બરાબર. આ આપણો શું છે? ચતુષ્કોણ છે, પણ કેવો? સમાંતર બાજુ ચતુષ્કોણ છે, બરાબર. સમાંતર બાજુ ચતુષ્કોણમાં શું હોય? ત્રાસી ઊંચાઈ હોય, બરાબર. પણ આપણે શું કરવાનું છે? લંબ ઊંચાઈ એને જોવાની છે. તો એ કેટલી થાય? તો ત્રણ એકમ, બરાબર. આ એક, બે ને ત્રણ, ત્રણ ખાના એટલે ત્રણ એકમ, બરાબર. હવે ક્ષેત્રફળ, તો ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો ક્ષેત્રફળ માટેનું સૂત્ર શું છે? આપણે શેનું ક્ષેત્રફળ શોધી રહ્યા છે? તો આ કયો છે? ચતુષ્કોણ છે, પણ કેવો છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે, બરાબર. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, બરાબર. સૂત્ર શું આવે? તો પાયો ગુણ્યા પાયા પરની ઊંચાઈ, બરાબર, અથવા તો પાયા પરનો લંબ એવું કહીએ છીએ આપણે, પાયા પરનો લંબ, બરાબર. તો આપણને પાયો કેટલો છે આપેલો છે? પાંચ એકમ, અને ઊંચાઈ કેટલી આપેલી છે? ત્રણ એકમ. તો બરાબર કેટલા થઈ જાય? પંદર એકમ, બરાબર. પાયો ગુણ્યા પાયા પરની ઊંચાઈ, અથવા પાયાને બીજું શું કીધું છે? અહીંયા જે નામ આપ્યું છે એ શું કીધું છે આપણે? આધાર એમ કીધું છે, બરાબર. શું કીધું છે? આધાર. અને બીજું કહેવું હોય તો આધાર પરની ઊંચાઈ, આધાર પરની ઊંચાઈ, બરાબર, એવું કહી શકીએ આપણે. એ કેટલું થશે? પંદર એકમ થશે, બરાબર. એટલે અહીંયા આપેલું છે પાંચ તરી પંદર ચોરસ એકમ, બરાબર. ચોરસ એકમ કરવાનું છે આપણે, કારણ કે શું છે? ક્ષેત્રફળ છે, ચોરસ એકમ. ચલો આગળ શું કીધું છે? પરિમિતિ શોધો એમ કીધું છે, બરાબર. તો આની પરિમિતિ કેવી રીતે શોધી શકાય? જો આપણને શું આપેલું છે? એક એક બાજુ આપી દીધેલ છે, પાંચ એકમ છે. આ બાજુ કેટલી છે? પાંચ એકમ છે. પણ આ આ બાજુ અને આ બાજુ આપણને આપી નથી, બરાબર. આ બે બાજુ આપી નથી, તો પેલી આ બે બાજુ શોધવી પડે, બરાબર. પરંતુ જો આ કેવો છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે, બરાબર. તો સામ સામેની બાજુ કેવી થાય? સરખી. સામ સામેની બાજુ સરખી. અહીંયા પાંચ એકમ છે તો સામે પણ પાંચ એકમ છે. હવે એક બાજુ શોધી લે તો બીજી બાજુ પણ મળી જાય, બરાબર.
તો આને શોધવા માટે શું કરવું પડે? પહેલાં પહેલાં અહીંયા આપણે સીધો લંબ દોરવો પડે, બરાબર? અને આને આની સાથે જોઈન્ટ કરવાનો, આ લંબને આની સાથે જોઈન્ટ કરવાનો. તો આ કેટલા એકમ મળે છે? એક એકમ મળે છે, બરાબર? આ આપણે શોધવાનું છે. અને આ કેટલા છે? એક, બે ને ત્રણ એકમ છે, બરાબર? આ ત્રણ એકમ છે અને આ ભાગ કેટલો છે? એક એકમ છે, બરાબર? એટલે અહીંયા કયા સૂત્રનો ઉપયોગ કરો? પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરવો પડે, બરાબર? તો પાયથાગોરસના પ્રમેયમાં શું આવે? તો એમાં શું આવે કે કર્ણનો વર્ગ એ કાટખૂણો, બરાબર? અહીંયા કાટખૂણો બને, કાટખૂણો બનાવતી બે બાજુઓના વર્ગના સરવાળા બરાબર થાય, બરાબર? કર્ણનો વર્ગ આ જે છે આપણે શોધવાનો છે એ શું છે? કર્ણ છે. અને એ કેટલો મળે? તો કાટખૂણો બનાવતી બે બાજુના વર્ગના સરવાળા બરાબર હોય. તો અહીંયા કેટલા છે? ત્રણ છે, બરાબર? એટલે કે ત્રણનો વર્ગ વત્તા એકના વર્ગ બરાબર, બરાબર? તો ત્રણનો વર્ગ નવ, એકનો વર્ગ એક, તો નવ ને એક કેટલા થઈ જશે? દસ. તો કર્ણનો વર્ગ, બરાબર? કર્ણનો વર્ગ કેટલો મળે? દસ મળે. તો કર્ણ કેટલો મળે? કર્ણ બરાબર કેટલો મળે? વર્ગમૂળમાં દસ. જ્યારે આ બે અહીં દૂર કરીએ ત્યારે દસ ઉપર શું લાગી જાય? વર્ગમૂળ લાગી જાય, બરાબર? કર્ણનો વર્ગ છે, બરાબર? ખાલી કર્ણ એમ લઈએ તો વર્ગ ક્યાં જતું રહે? સામેની બાજુ, એટલે શું આવી જાય? વર્ગમૂળમાં દસ. તો આ આની કિંમત શું મળી આપણને આ બાજુની? તો વર્ગમૂળમાં દસ, બરાબર? હવે બે બાજુ એટલે કેટલા થાય, બરાબર? હવે આની પરિમિતિ શોધી કાઢીએ. તો પરિમિતિ શોધવા માટે સૂત્ર શું? બે કૌંસમાં આ બાજુ અને આ બાજુ એટલે કે પાંચ, બરાબર? એટલે પાંચ દુ દસ થઈ ગયા, આ પાંચ અને આ પાંચ, અને આ બાજુ દસ છે એટલે વત્તા વર્ગમૂળમાં દસ. એક બાજુ એક બાજુનો કર્ણ કેટલો છે? દસ છે, સામેની બાજુનો પણ દસ જ થવાનો, બરાબર? અને આ કેટલા છે? પાંચ એકમ છે, તો આ બાજુ પણ પાંચ એકમ થશે, બરાબર? એટલે આપણે શું લઈ લીધું? બહારની સાઈડ લઈ લીધા બે, કૌંસમાં લઈ લીધા પાંચ વત્તા વર્ગમૂળમાં દસ, બરાબર? તો આ થઈ ગઈ આની પરિમિતિ. તો આની પરિમિતિ આપણને મળી બે કૌંસમાં પાંચ વત્તા વર્ગમૂળમાં દસ, બરાબર? બે કૌંસમાં પાંચ વત્તા વર્ગમૂળમાં દસ. ચલો, એવી જ રીતે સેમ જ છે બધા, બરાબર? ચલો, બીજામાં શું કીધું છે આપણને કે આ પ્રમાણેનું છે, બરાબર? બી આકૃતિ, એમાં એક બે એક બે ત્રણ ચાર ને પાંચ, કેટલા એકમ છે? પાંચ એકમ છે, બરાબર?
ઉપર અને આ બંને આધાર, બરાબર? આધાર કેટલા છે આપણને? પાંચ એકમ આપેલા છે, તો અહીંયા લખી દેવાના પાંચ એકમ. ઊંચાઈ, ચલો ઊંચાઈ કેટલી છે? એક, બે અને ત્રણ. જો ઊંચાઈ સીધી માપવાની છે, બરાબર? આપણે સીધી માપવાની છે, ત્રાસી માપવાની નથી, બરાબર? ઊંચાઈ કેવી? સીધી. તો કેટલા એકમ થાય? ત્રણ એકમ થાય, બરાબર? કેટલા એકમ? ત્રણ એકમ, બરાબર? તો અહીંયા ડાયરેક્ટ જ ગુણાકાર થઈ જાય, પાંચ તરી પંદર, બરાબર? ઉપર ઉપર આપણે ગણ્યું જ છે, બરાબર? પાંચ અને ત્રણનું, પાંચ અને ત્રણનું કેટલું ક્ષેત્રફળ મળ્યું હતું આપણને? પંદર જ મળ્યું હતું, બરાબર? તો એ જ લખી દેવાનું સેમ, પાંચ ગુણ્યા ત્રણ બરાબર પંદર ચોરસ એકમ, બરાબર? સેમ જ લખવાનું છે આપણે, પંદર ચોરસ એકમ. પરંતુ અહીંયા પરિમિતિમાં ફરી ફેરફાર થશે, કારણ કે જ્યારે આપણે અહીંયાથી લંબ દોરીશું, બરાબર, ત્યારે અહીંયા શું મળશે આપણને? અહીંયા તો ત્રણ એકમ મળશે, અહીંયા કેટલા એકમ મળશે? બે એકમ મળશે, બરાબર? અહીંયા બે એકમ, અહીંયા ત્રણ એકમ. ફરી આપણું સૂત્ર એનું એ જ આવશે કે કર્ણનો વર્ગ બરાબર કાટખૂણો બનાવતી બે બાજુના વર્ગના સરવાળા બરાબર હોય, બરાબર? આગળ આપણે લખ્યું એમ કાટખૂણો, અહીંયા આપણે કાટખૂણો બને, કાટખૂણો બનાવતી બે બાજુઓના વર્ગના સરવાળા બરાબર થાય. માટે કર્ણનો વર્ગ બરાબર કોનો વર્ગ? ત્રણનો વર્ગ વત્તા બેનો વર્ગ, ત્રણનો વર્ગ વત્તા બેનો વર્ગ બરાબર ત્રણનો વર્ગ નવ, બેનો વર્ગ ચાર, તો નવ ને ચાર કેટલા થઈ જાય? તેર, બરાબર? કર્ણનો વર્ગ બરાબર તેર મળે, તો કર્ણ બરાબર કેટલો મળે? કર્ણ બરાબર વર્ગમૂળમાં તેર. કેમ વર્ગમૂળમાં તેર? કારણ કે આપણે શું કરીએ છીએ, અહીંયાથી વર્ગ દૂર કરીએ તો ક્યાં જતું રહે? વર્ગમૂળ સામેની બાજુ જતું રહે, બરાબર? તો હવે આગળ આપણને શું જવાબ મળ્યો હતો? આગળના બે કૌંસમાં પાંચ વર્ગમૂળમાં દસ હતો, હવે અહીંયા શું થઈ જશે? બે કૌંસમાં પાંચ વત્તા વર્ગમૂળમાં તેર. કેમ વર્ગમૂળમાં તેર? કારણ કે આપણે જે શોધી, બરાબર, આ કર્ણ શોધ્યો, કર્ણ કયો છે? આ છે, બરાબર? આનું માપ કેટલું મળ્યું આપણને? વર્ગમૂળમાં તેર મળ્યું, બરાબર? આનું માપ વર્ગમૂળમાં તેર હોય તો આનું પણ માપ કેટલું હોય? વર્ગમૂળમાં તેર હોય. એટલે બે વર્ગમૂળમાં તેર, આનો મતલબ શું થાય? બે વર્ગમૂળમાં તેર અને પાંચ એકમ, પાંચ એકમ બે વાર, બરાબર? તો આ શું થઈ ગઈ? એની પરિમિતિ થઈ ગઈ. તો બીજાની પરિમિતિ શું મળી આપણને? બે કૌંસમાં પાંચ વત્તા વર્ગમૂળમાં તેર, બરાબર? ચલો સી માટે, તો સી માટે પણ અહીંયા જો એક બે ત્રણ ચાર ને પાંચ, બરાબર? કેટલા છે? પાંચ એકમ છે. ઉપર પણ કેટલા છે? એક બે ત્રણ ચાર ને પાંચ, બરાબર? સરખા જ છે. ઊંચાઈ આપણને એ જ આપી છે, એક બે ને ત્રણ, બરાબર? ત્રણ એકમ, આ પાંચ એકમ, બરાબર? તો જેમ ઉપર છે એમ જ સેમ જ આવશે, બરાબર? પાંચ એકમ, ત્રણ એકમ, અને અહીંયા કેટલા થઈ જશે? પાંચ ગુણ્યા ત્રણ બરાબર પંદર ચોરસ એકમ, બરાબર. આમાં કોઈ જ ફેરફાર થતો નથી, બરાબર. આ ત્રણે ત્રણમાં સેમ જ જાય છે, પણ પરિમિતિમાં એટલો ફેરફાર થાય છે. પણ અહીંયા પણ પરિમિતિમાં ફેરફાર થવાનો જ છે, બરાબર. અહીંયા લંબ દોરીએ, બરાબર. તો અહીંયા શું થયું? એક, બે અને ત્રણ એકમ થઈ ગયા. અને આ કેટલા છે? આ તો ત્રણ હતા જ. અહીંયા કાટખૂણો બનાવે છે, બરાબર. તો આપણું સૂત્ર તો એ જ રહેવાનું છે, અહીંયા ખાલી સંખ્યામાં એટલો ફેરફાર થશે, બરાબર. શું સંખ્યામાં ફેરફાર થશે? જો કર્ણનો વર્ગ કેટલો મળવાનો હવે? તો ત્રણ, ત્રણનો વર્ગ વત્તા ત્રણનો વર્ગ, ત્રણનો વર્ગ કેટલો? નવ અને નવ કેટલા થઈ ગયા? અઢાર થઈ ગયા, બરાબર. અઢાર એટલે નવ દુ અઢાર એમ કહેવાય. જો હવે કર્ણ, કર્ણનો વર્ગ, બરાબર, કર્ણનો વર્ગ. હવે કર્ણ બરાબર શું લખાય? વર્ગમૂળમાં અઢાર લખાય, બરાબર. વર્ગમૂળમાં અઢાર એટલે પાછું અઢાર એટલે કેવી રીતે કહેવાય? નવ દુ અઢાર એમ કહેવાય, બરાબર. અને નવ એ શું છે? પૂર્ણ વર્ગ સંખ્યા છે, એનું વર્ગમૂળ કેટલું હોય? ત્રણ હોય, એટલે ત્રણ વર્ગમૂળમાં બે, બરાબર. આવી રીતે લખાય એને. કાં તો વર્ગમૂળમાં તમે અઢાર જ લખી દો, કાં તો આવી રીતે લખો ત્રણ વર્ગમૂળમાં બે. તો અહીંયા આપણને શું મળશે? પરિમિતિ શું મળશે? જો આ કેટલા છે? ત્રણ વર્ગમૂળમાં બે. આ આની કિંમત, આ કર્ણની વર્ગ શું મળી? ત્રણ વર્ગમૂળમાં બે અથવા તો વર્ગમૂળમાં અઢાર, બરાબર. ગમે તે એક લખો તમે. અહીંયા પણ કિંમત એ જ લખવાની, ત્રણ વર્ગમૂળમાં બે અથવા તો વર્ગમૂળમાં અઢાર, બરાબર. તો આની કિંમત આ બે બાજુઓ છે, આની કિંમત એટલી મળી અને આની કિંમત કેટલી છે? પાંચ એકમ છે. તો પરિમિતિ લખવી હોય તો કેવી રીતે લખાય? બે કૌંસમાં આ બે તો કેટલા છે? પાંચ પાંચ છે, એટલે એક જ વાર લખ્યા, એટલે બે વાર થઈ ગયા પાંચ, વત્તા ત્રણ વર્ગમૂળમાં બે, બરાબર. તો આ થઈ ગઈ આપણી પરિમિતિ, સી માટેની પરિમિતિ કેટલી મળી? તો બે કૌંસમાં પાંચ વત્તા ત્રણ વર્ગમૂળમાં બે, બરાબર. અથવા તો આપણે વર્ગમૂળમાં અઢાર લખી શકીએ, બરાબર. ચલો ડી આપ્યો છે આપણને. ડીમાં કેટલા છે? જો આકૃતિ સેમ પહેલાં એમાં હતી એવી જ છે, બરાબર. પણ પેલી એમાં આમ ત્રાસી હતી, હવે ડીમાં આવી રીતે ત્રાસી છે, બરાબર. ગણી લઈએ, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ એકમ જ થાય છે, બરાબર. પાંચ એકમ જ થાય છે, બરાબર. આધાર, આધાર કેટલો છે આપણો? પાંચ એકમ જ છે. હવે ઊંચાઈ જોઈ લઈએ, ઊંચાઈ એક બે ને ત્રણ, બરાબર, સેમ જ છે, બરાબર. તો ત્રણ એકમ, બરાબર. તો આનો ક્ષેત્રફળ પણ એટલું જ થશે ઉપરના જેટલું જ, બરાબર. પાંચ ગુણ્યા ત્રણ બરાબર પંદર ચોરસ એકમ, બરાબર. કોઈ જ ફેરફાર નથી, બરાબર, બધી સરખી જ છે ક્ષેત્રફળ, પણ આપણું પરિમિતિ એટલી બદલાઈ જાય છે, બરાબર. હવે આની પરિમિતિ શોધવા માટે જો આ બાજુ અને આ બાજુ બંને બાજુ સરખી થશે, કારણ કે આપણે શું જ લઈ રહ્યા છે? ચતુષ્કોણ છે, બરાબર? પણ ચતુષ્કોણ કેવો છે? સમાંતર બાજુ ચતુષ્કોણ. સમાંતર બાજુ ચતુષ્કોણમાં શું હોય? સામ સામેની બાજુઓ કેવી હોય? સરખી હોય, બરાબર? તો આ બાજુને આ બાજુ સરખી હશે, બરાબર? એક બાજુ આપણે શોધી લઈએ તો બીજી બાજુ મળી જાય. તો અહીંયા આપણે લંબ દોરી દઈએ, બરાબર? તો આ લંબ દોર્યો, અહીંયા કાટખૂણો, બરાબર? હવે આ કેટલું છે? એક એકમ છે અને આ કેટલા છે? ત્રણ એકમ છે, બરાબર? તો આને શું કહેવાય? કર્ણ કહેવાય, બરાબર? આ ત્રણ છે અને આ એક છે અને આ કર્ણ આપણે શોધવાનો છે. તો કર્ણનો વર્ગ કેટલો હોય? બે કાટખૂણા બનાવતી બાજુના વર્ગના સરવાળા બરાબર હોય. એટલે કે અહીંયા ત્રણ એકમ છે અને અહીંયા એક એકમ છે, બરાબર? તો શું મળશે આપણને? તો ત્રણનો વર્ગ વત્તા એકનો વર્ગ, તો ત્રણનો વર્ગ મળે નવ, એકનો વર્ગ એક, બરાબર? કેટલા મળશે? દસ. તો કર્ણ કેટલો મળી જાય? કર્ણ બરાબર વર્ગમૂળમાં દસ, બરાબર? જવાબ શું મળે કર્ણનો? વર્ગમૂળમાં દસ. ચલો હવે આની પરિમિતિ શું થાય? તો બે કૌંસમાં પાંચ, બરાબર? પાંચ એકમ અને પાંચ એકમ આ બંને સરખા છે. અને આ કર્ણ કેટલો મળ્યો આપણને? મતલબ કે આ બાજુ ને આ બાજુ કેટલી મળે છે? વર્ગમૂળમાં દસ જેટલી, બરાબર? તો આ થઈ ગયો આપણો જવાબ બે કૌંસમાં પાંચ વત્તા વર્ગમૂળમાં દસ, બરાબર? હવે આવ્યો આપણો ઈ, બરાબર? તો ઈમાં કેટલા છે? જો અહીંયા પાંચ એકમ છે, અહીંયા પાંચ એકમ છે, બરાબર? આમાં કોઈ ફેરફાર નથી. ને ઊંચાઈ કેટલી છે આપણી? ત્રણ છે, એટલે આ સેમ જ લખી દેવાનું છે, બરાબર? પાંચ એકમ, અહીંયા ત્રણ એકમ સેમ જ, અને પાંચ ગુણ્યા ત્રણ બરાબર પંદર ચોરસ એકમ, બરાબર? આમાં કોઈ ફેરફાર નથી ક્ષેત્રફળમાં, ખાલી પરિમિતિમાં એટલો ફેરફાર થાય છે. તો અહીંયા કેટલા જોઈએ? ચલો પરિમિતિ શોધવા માટે પહેલાં પહેલાં લંબ દોરો, બરાબર? અહીંયા જોઈન્ટ કરો. હવે આ લંબ દોરાશે. આ કેટલા એકમ થઈ ગયા? બે એકમ છે. આ કેટલા છે? ત્રણ એકમ છે, બરાબર? આ બે ત્રણ એકમ છે, આ બે એકમ છે. અને આને શું ધારવાનું આપણે? કર્ણ ધારવાનો, બરાબર? અને કર્ણ ધારવાનો. અને આ કયું છે? ચતુષ્કોણ છે, સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો આ બાજુ ને આ બાજુ સરખી થશે. આ બાજુ જે શોધી એનું જ માપ આ બાજુનું થશે, બરાબર? તો કર્ણ શોધી લઈએ. તો કર્ણનો વર્ગ બરાબર કાટખૂણો બનાવતી બે બાજુ ત્રણ અને બેનો વર્ગ, ત્રણનો વર્ગ વત્તા બેનો વર્ગ, ત્રણનો વર્ગ નવ, બેનો વર્ગ ચાર, નવ ને ચાર કેટલા થઈ જાય? તેર થઈ જાય. તો કર્ણ કેટલો મળે? કર્ણ બરાબર વર્ગમૂળમાં તેર. જો કર્ણનો વર્ગ બરાબર તેર મળે, જ્યારે વર્ગ દૂર કરીએ ત્યારે શું થઈ જાય? આ બાજુનો વર્ગ દૂર થાય અને અહીંયા શું થાય? વર્ગમૂળ લાગે, એટલે વર્ગમૂળ તેર લખીએ છીએ, બરાબર? હવે આનું શું મળે આપણને પરિમિતિ? બે કૌંસમાં જો પાંચ પાંચ એકમ છે વત્તા કર્ણ શું મળ્યું આપણને? વર્ગમૂળમાં તેર.
બરાબર? તો આપણે લખી દઈએ આનું કેટલું મળે છે? બે કૌંસમાં પાંચ વત્તા વર્ગમૂળમાં તેર, બરાબર? આગળ એક વર્ગમૂળમાં તેર તેર આવ્યું હતું, એ જ પ્રમાણેનું થઈ ગયું. ચલો હવે એફ જોઈએ. તો એફમાં પણ સેમ જ છે, એક બે ત્રણ ચાર ને પાંચ, બરાબર? પાંચ એકમ છે. અહીંયા પણ એક બે ત્રણ ચાર ને પાંચ, બરાબર? આધાર કેટલો છે? પાંચ પાંચ સરખો જ છે. ચલો ઊંચાઈ કેટલી છે? એક બે ત્રણ. ઊંચાઈ કેટલી છે? ત્રણ એકમ. તો ક્ષેત્રફળમાં તો કોઈ ફેરફાર થવાનો નથી, બરાબર? ક્ષેત્રફળમાં પાંચ એકમ અને અહીંયા ત્રણ એકમ, તો પાંચ ગુણ્યા ત્રણ બરાબર પંદર એકમ. હવે શું શોધવાનું રહ્યું? ખાલી આપણી પાસે આ બાજુ શોધવાની રહી, બરાબર? આ બાજુ શોધવા માટે શું કર્યું આપણે? તો એક લંબ દોરી દઈએ, બરાબર? લંબ દોરીએ તો અહીંયા શું બનશે? એક બે ને ત્રણ એકમ બનશે, બરાબર? આ ત્રણ એકમ અને અહીંયા કેટલા બનશે? એક બે ને ત્રણ એકમ. આ બાજુ શોધીશું તો આ બાજુ મળી જશે, કારણ કે શું છે? સમાંતર બાજુ ચતુષ્કોણ છે, સમાંતર બાજુના સામસામેની બાજુ સરખી હોય, બરાબર? આ શોધીએ તો આ પણ મળી જાય. આપણે શું શોધવાનું છે? પરિમિતિ શોધવાની છે, એટલે ચારે ચાર બાજુ શોધવાની છે. બે બાજુ તો આપણને આપેલી છે, એક શોધીએ એટલે બીજી મળી જવાની છે, બરાબર? તો કર્ણનો વર્ગ કેટલો થાય? કાટખૂણો બનાવતી બે બાજુના વર્ગના સરવાળા બરાબર થાય. તો આપણને આ કર્ણનો વર્ગ શોધવાનો છે. તો કર્ણનો વર્ગ બરાબર કેટલા થાય? ત્રણનો વર્ગ અને ત્રણનો વર્ગ. તો ત્રણનો વર્ગ નવ વત્તા ત્રણનો વર્ગ નવ, નવ ને નવ કેટલા થઈ ગયા? અઢાર. તો કર્ણ કેટલો મળે? કર્ણ બરાબર વર્ગમૂળમાં અઢાર, બરાબર? વર્ગમૂળમાં અઢાર એટલે કે કેવી રીતે લખાય? નવ ગુણ્યા બે લખાય, નવ દો અઢાર. હવે નવ કેવી છે? પૂર્ણ વર્ગ સંખ્યા છે, એટલે ત્રણ, એનું વર્ગમૂળ કેટલું મળે? ત્રણ મળે, બરાબર? તો ત્રણ વર્ગમૂળમાં બે મળે. કર્ણ કેટલો મળે? આની કિંમત મળે ત્રણ વર્ગમૂળમાં બે, પણ આની પણ કિંમત કેટલી થાય? સરખી થઈ જાય, ત્રણ વર્ગમૂળમાં બે, બરાબર? તો આની પરિમિતિ થશે બે કૌંસમાં પાંચ વત્તા ત્રણ વર્ગમૂળમાં બે, બરાબર? પાંચ બે વખત અને ત્રણ વર્ગમૂળમાં બે બે વખત, બરાબર? આ થઈ ગઈ આની પરિમિતિ. પરિમિતિ એટલે ચારેય બાજુના માપનો સરવાળો, બરાબર? તો આ કેટલો મળ્યો આપણને? બે કૌંસમાં પાંચ વત્તા ત્રણ વર્ગમૂળમાં બે, બરાબર? હવે આપણી પાસે શું રહ્યું? ખાલી જી એટલો શોધવાનો રહ્યો. ચલો આપણી લાસ્ટ એન્ડ ફાઇનલ જી આકૃતિ છે. જી આકૃતિમાં જો એક બે ત્રણ ચાર ને પાંચ, બરાબર? કેટલા એકમ છે? પાંચ એકમ છે આધાર. એવી રીતે ઉપર એક બે ત્રણ ચાર ને પાંચ, બરાબર? સરખા જ છે, બરાબર? પાંચ એકમ પાંચ એકમ સરખા જ છે, બરાબર? તો આ શું થઈ ગયું? જી. જી કેટલું છે? પાંચ એકમ છે, બરાબર? હવે ઊંચાઈ એક બે અને ત્રણ, બરાબર? કેટલા છે? ત્રણ એકમ છે. ઊંચાઈ કેટલી છે? ત્રણ એકમ. તો આ થઈ ગયું ત્રણ એકમ.
બરાબર? તો પાંચ એકમ ત્રણ એકમ, બરાબર? તો પાંચ ગુણ્યા ત્રણ બરાબર કેટલા થઈ ગયા? પંદર એકમ, બરાબર? કેટલા થઈ ગયા? પંદર એકમ. તો ક્ષેત્રફળ તો બધાનું કેટલું જો પંદર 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 એકમ જ મળે છે, કોઈમાં ફેરફાર નથી. પણ અહીંયા જોઈ લઈએ આપણે તો પરિમિતિ કેટલી છે? પરિમિતિ કેટલી છે જોઈએ તો એક બે ત્રણ, બરાબર? આ ત્રણ એકમ થયા. હવે અહીંયા જુઓ, એક બે ત્રણ ને ચાર, કેટલા છે? ચાર એકમ છે. અહીંયા ચાર એકમ મળે છે, અહીંયા ત્રણ એકમ મળે છે. તો આ બે શોધવાના, બરાબર? આ બાજુ ને આ બાજુ શોધવાની. આ બાજુ શું કરવા શોધવાની છે આપણે? પરિમિતિ શોધવા માટે, બરાબર? આ પાંચ એકમ આપેલા છે, અહીંયા પાંચ એકમ આપેલા છે, બરાબર? પણ આ બે આપ્યા નથી, આ બે શોધવાના છે. આપણે એક બાજુ શોધી લઈશું તો બીજી બાજુ મળી જશે. તો આ ત્રણ, આ પાંચ, આ ચાર, બરાબર? તો આપણે શું કરવાનું છે? કર્ણોનો વર્ગ શોધવાનો છે. તો કર્ણોનો વર્ગ કેવી રીતે મળે? કાટખૂણો બનાવતી બે બાજુના વર્ગના સરવાળા બરાબર હોય તો કર્ણનો વર્ગ બરાબર ત્રણનો વર્ગ વત્તા ચારનો વર્ગ, બરાબર? આ ચાર એકમ થાય છે અને આ ત્રણ એકમ થાય છે. આ બેનો વર્ગ કરીએ તો આ મળી જશે. તો ત્રણનો વર્ગ મળશે નવ, ચારનો વર્ગ મળશે સોળ. તો કેટલા થઈ ગયા? પચીસ થઈ ગયા. તો કર્ણનો વર્ગ બરાબર કેટલા મળે છે આપણને? પચીસ મળે છે. તો કર્ણો કેટલો મળે? કર્ણો બરાબર વર્ગમૂળમાં પચીસ. વર્ગમૂળમાં પચીસ એટલે પચીસ કોનું વર્ગમૂળ છે? તો પાંચ, બરાબર? પાંચ ગુણ્યા પાંચ, બરાબર? એટલે કે પાંચ. પચીસ એટલે પાંચ, પાંચનો વર્ગ થાય, બરાબર? આવી રીતે થાય પાંચનો વર્ગ વર્ગમૂળ, એટલે આ વર્ગ અને વર્ગમૂળ કેન્સલ થઈ જાય તો આપણને મળી જાય પાંચ, બરાબર? તો કર્ણ કેટલો મળશે અહીંયા? પાંચ મળશે. કર્ણ પાંચ મળશે એટલે કે આ બાજુ કેટલી થશે? પાંચની થશે, અને આ બાજુ પણ કેટલી થશે? પાંચની થશે. ચલો હવે અહીંયા શું થઈ જાય છે જુઓ, બે કૌંસમાં પાંચ વત્તા પાંચ એટલે કે પાંચ, પાંચ ને પાંચ કેટલા થઈ ગયા? દસ થઈ ગયા, એટલે કે બે દાન વીસ, બરાબર? અહીંયા કેટલા મળશે? વીસ એકમ, બરાબર? દરેકમાં એકમ લખવાના છે પાછળ, એકમ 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 અને એકમ, બરાબર? તો પરિમિતિ કેટલી મળી છેલ્લાની? વીસ એકમ મળશે, બરાબર? ઉપર કેટલી મળી હતી? બે કૌંસમાં પાંચ વત્તા ત્રણ વર્ગમૂળમાં બે એકમ, અને છેલ્લી મળે છે વીસ એકમ, બરાબર? આ બધી સુધી છે વારાફરતી, એ પ્રમાણે તમારે લખી દેવાની છે.